વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા કોંગ્રેસ ઓબીસી દ્વારા જાતિ આધારિત વસ્તી ગણતરી કરાવવા કલેક્ટરને આવેદન પાઠવ્યું છે. જી હા, ઓબીસી મહિલાઓને અલગથી સત્યાવીસ ટકા અનામત આપવા કોંગ્રેસ ઓબીસી દ્વારા કરાઈ છે માંગ. બિહાર રાજ્યમાં જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવી તે રીતે ગુજરાતમાં જાતિ આધારિત ગણતરી કરાવવામાં કરાવવા કરી છે માંગ. કોંગ્રેસ ઓબીસી પંચ દ્વારા કલેક્ટર કચેરી ખાતે કરી નારે બાજી. કલેક્ટરને આવેદનપત્ર આપી જાતિ આધારિત વસ્તી ગણતરી કરવા કરી રજૂઆત.
આજે અમે એવી રજૂઆત કરી કે જે રીતે બિહારની અંદર જનગણના વસ્તી ગણતરી કરવામાં આવી, એવી રીતે આપણા ગુજરાતમાં પણ વસ્તી ગણતરી કરવામાં આવે. અને હમણાં સરકાર દ્વારા એક બિલ પસાર કરવામાં આવ્યું જેમાં તેત્રીસ ટકા અનામત મહિલાઓને આપવામાં આવી. તો એ અમારી રજૂઆત છે કે તેત્રીસ ટકા મહિલાઓને જે અનામત આપવામાં આવી એમાં ઓબીસીને પણ અલગથી અનામત આપવામાં આવે, તેવી રજૂઆત કલેક્ટર સાહેબને દ્વારા સરકારને કરી રહી આજે આવેદનપત્ર આપીને.
કેટલી અનામત?
સત્યાવીસ ટકા. તેત્રીસ ટકા અનામત જે મહિલાઓને આપી એમાંથી સત્યાવીસ ટકા ઓબીસી અનામત મહિલાઓને આપવામાં આવે.
સરકારમાં
માં આવતી તમામ મહિલાઓને.
જનગણના વસ્તી ગણતરીના આધારે જે અનામત ફાળવવામાં આવે છે, બિહારમાં વસ્તી ગણતરી, મતગણતરી, અરે વસ્તી ગણતરી થઈ ગઈ છે અને ગુજરાતમાં કેમ થતી નથી, એના માટે અમે કલેક્ટર શ્રી બનાસકાંઠાને આવેદન પત્ર આપ્યું છે. અને કેન્દ્ર સરકારે તેત્રીસ ટકા અનામત જે મહિલાઓને આપી છે તેમાં ઓબીસી મહિલાઓને બાકાત રાખી છે, તો ઓબીસી મહિલાઓને તેમાંથી સત્યાવીસ ટકા અનામત આવે આપે એવી પ્રદેશ મહામંત્રી ઓબીસી સોરાબજી ઠાકોરની અને જિલ્લા પ્રમુખ મેલાજી ઠાકોરની વિનંતી છે.